Revenue talati હાલની પ્રિલિમમાં પૂછાયેલો એક maths નો પ્રશ્ન જો, તમામ બે અંકની બેકી સંખ્યાઓનો madhyak કેટલો થાય? હવે બે અંકની સંખ્યા શરૂ ક્યાંથી થાય? નવ પછી દસ, દસથી શરૂ થાય બે અંકની સંખ્યા, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ એવી રીતે ક્યાં સુધી હોય? તો કે અઠ્ઠાણું સુધી હોય, બરાબર? આપ સોરી નવ્વાણું સુધી હોય, સો નહીં લેવાના. બે અંકની એટલે દસથી ચાલુ થાય ને નવ્વાણું સુધી હોય એને બે અંકની સંખ્યા કહેવાય. પણ આપણને અહીંયા ચોખવટ કરી છે કે બેકી સંખ્યા જોઈએ છે, એટલે દસ પછી અગિયાર, તેર એ કાંઈ નહીં આવે. શું આવશે? દસ પછી બાર, ચૌદ, સોળ એવી રીતે ક્યાં સુધી આવશે? કોક એમ કહેશે નવ્વાણું સુધી. ના, નવ્વાણું ને એની આગળ બેકી સંખ્યા એક કઈ છે? અઠ્ઠાણું. નવ્વાણું તો એકી છે, અઠ્ઠાણું સુધી આવશે. પછી સો ના આવે કેમ કે એ ત્રણ અંકની થઈ જાય. એટલે દસથી લઈને અઠ્ઠાણું બધી વચ્ચે જે બેકી સંખ્યા આવે છે એનો આપણે madhyak શોધવાનો. madhyak કેમ શોધાય? પહેલી સંખ્યા વત્તા બીજી સંખ્યા છેદમાં બે, બરાબર? એટલે દસ વત્તા અઠ્ઠાણું ભાગ્યા બે, દસ વત્તા અઠ્ઠાણું એટલે એકસો આઠના છેદમાં બે, એકસો આઠ ભાગ્યા બે કરો એટલે જવાબ શું આવશે તમારો? ચોપન. તો આનો આન્સર આવશે ઓપ્શન ડી. જે કમેન્ટ કરજો કે તમે આ જવાબ લખેલો હતો કે નહીં. Thank you.